કાર્યક્રમમાં બેન અમારા બે મુદ્દા છે. અમારો પહેલો મુદ્દો એ છે કે દિનેશ પાતર જે અમારા એડવોકેટ છે, એ એડવોકેટ સામે જે 4 ગુનાઓ ગોંડલ પોલીસે ખોટી રીતે દાખલ કર્યા છે, એ ચારેય ગુનામાંથી દિનેશભાઈનું નામ હટાવવામાં આવે.
આ એક ફરિયાદની વાત નથી, મારી તો 2009થી લડત છે પોલીસ સામે. આજ સુધી મારી એકેય ફરિયાદ લીધેલી નથી પુરાવા સાથે. અને મારા નિવેદન બબે વાર લે છે, નિવેદન લીધા પછી મને ધમકી આપે છે.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આજે અમે પહોંચી ગયા છીએ ગોંડલ ખાતે, જે ગુજરાતમાં સૌથી વધુ ચર્ચાસ્પદ મુદ્દો ગોંડલનો રહેતો હોય છે. અને તે વચ્ચે જે 18 તારીખના રોજ દલિત સમાજ દ્વારા એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, એવી જાહેરાત પણ કરવામાં આવી હતી કે ગોંડલ ખાતે દલિત સમાજ દ્વારા જે છે તે મહારેલીનું આયોજન કરવામાં આવશે, મહાસંમેલન યોજવામાં આવશે. ત્યારે અમે અહીંયા જે છે તે પહોંચી ગયા છીએ ગોંડલ ખાતે અને આપણે સીધી જ વાત કરીશું દલિત સમાજના એવા પ્રમુખ દેવદાનભાઈ પાસે. જી દેવદાનભાઈ, સ્વાગત છે આપણું Live24 ન્યૂઝમાં. શું છે સમગ્ર કાર્યક્રમ?
જી બેન, અમે અગાઉ જે જાહેરાત કરી છે તે પ્રમાણે આવતી 18 તારીખે અમે ગોંડલ ખાતે દલિતોનું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ. એના અનુસંધાને અમારા ગોંડલ તાલુકાના અમારા સમાજના સર્વે આગેવાનો સાથે અત્યારે બેઠક કરી છે અને આવતી 18 તારીખે ગોંડલ તાલુકામાંથી વધુમાં વધુ લોકો સંમેલનમાં જોડાય એ માટેની આખો પ્લાન કરી અને રૂટો બનાવી, ટીમો બનાવી અને એની ચર્ચા કરી.
જી, શું છે મહત્વના મુદ્દાઓ, શું છે કાર્યક્રમ?
કાર્યક્રમમાં બેન અમારા બે મુદ્દા છે. અમારો પહેલો મુદ્દો એ છે કે દિનેશ પાતર જે અમારા એડવોકેટ છે, એ એડવોકેટ સામે જે 4 ગુનાઓ ગોંડલ પોલીસે ખોટી રીતે દાખલ કર્યા છે, એ ચારેય ગુનામાંથી દિનેશભાઈનું નામ હટાવવામાં આવે. એક મુદ્દો અમારો એ છે અને બીજો મુદ્દો એ છે કે દિનેશને આખું જે ષડયંત્ર કરીને જે ફસાવ્યા છે એ એવા બે પીઆઈઓ છે, એક પીઆઈ પરમાર છે અને એક પીઆઈ ઓડેદરા છે. આ બે પીઆઈઓની સામે એટ્રોસિટી એક્ટમાં જોગવાઈ છે કે અનુસૂચિત જાતિના વ્યક્તિને કોઈ ગેરકાયદેસર રીતે કોઈ કાયદાકીય પ્રોસેસમાં ફસાવવાનો પ્રયત્ન કરે તો એની સામે પણ ગુનો બને છે. તો એને 3(1) PQ મુજબ એટ્રોસિટીની કલમની જોગવાઈ મુજબ આ બે અધિકારીઓ સામે ગુનો દાખલ થાય.
જી, તાજેતરમાં તમારી દલિત સમાજની જે છે તેમ બેઠક યોજાઈ હતી, તેમાં શું નક્કી કરવામાં, શું નિર્ણય લેવામાં આવ્યો?
જે તાજેતરમાં જ મિટિંગ યોજાઈ એ માટે અત્યારે અમે પ્લાનિંગ કર્યું છે કે ગોંડલમાંથી ક્યાંથી કેટલા માણસો આવશે, કેવી રીતે આવશે, એના માટે ટીમો બનાવી છે અને ટીમો આવતીકાલથી કામે લાગશે. અને ગોંડલ, કેમ કે ગોંડલમાં કાર્યક્રમ છે એટલે વધુમાં વધુ લોકો ગોંડલ તાલુકાના જોડાય એ પ્રકારનું અમારું આયોજન છે.
કુલ કેટલા ગોંડલના સ્થાનિકો જોડાશે?
ગોંડલમાંથી ઓછામાં ઓછા 20-25 હજાર લોકો આવશે ગોંડલ તાલુકામાંથી.
અને મહાસંમેલનમાં કુલ કેટલા લોકો જોડાશે?
મહાસંમેલનમાં 1 લાખનું કીધું છે, 1 લાખ જ થશે.
જી, અન્ય આપણે ગોંડલના સ્થાનિકો સાથે પણ વાતચીત કરીશું. જી, શું નામ છે આપનું?
દિનેશભાઈ સોલંકી.
જી, દિનેશભાઈ, ગોંડલ પોલીસને લઈને શું કહેવું છે આપનું?
જે આ ગોંડલમાં એના પોલીસના અત્યાચારો છે, ખોટા ગુનામાં સંડોવી દેવાના, જે એડવોકેટને સંડોવી દેવાના, પછી જે નિર્દોષ માણસને હેરાન કરવાના, ખોટી રીતના કેસ કરાવવાના, ખોટા ફસાવવાના, જે કોઈ રાજકીય બાબત નથી આ કોઈ અને કોઈના ઈશારે કામ કરી દે પોલીસ હોય તો એ ચલાવી નહીં લેવાના.
જી, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જી, આપણે અન્ય ગોંડલના સ્થાનિકો પાસે પણ ચર્ચા કરીશું કે કેવી ગોંડલની હાલમાં સ્થિતિ જોવા મળી રહી છે. જી કાકા, શું નામ છે આપનું?
મારું નામ છે કરશનભાઈ મીઠાભાઈ મકવાણા.
જી.
લોક જનશક્તિ પાર્ટીમાંથી આવું છું અને ગોંડલ શહેર મંત્રી તરીકે નિમણૂક છું. આ એક ફરિયાદની વાત નથી, મારી તો 2009થી લડત છે પોલીસ સામે. આજ સુધી મારી એકેય ફરિયાદ લીધેલી નથી પુરાવા સાથે. અને મારા નિવેદન બબે વાર લે છે, નિવેદન લીધા પછી મને ધમકી આપે છે.
કોણ ધમકી આપે?
Police PI RD Chauhan Golwarkar, બરોબર? એ કે તમે આ બધું બંધ કરી દો તમારી કારકિર્દી, બરોબર? નહીં તો હું તમને ખોટા ગુનામાં ફિટ કરી દઈશ. મારા આમ ચેપ્ટર કેસ કર્યા, ખોટા ચેપ્ટર કેસ કર્યા. મેં કીધું સાહેબ, એક ચેપ્ટર કેસ નહીં, 10 10 મૂકો, પણ સાબિત કરાવજો અને મુદતે હાજર રહેજો. નોટિસો બજાવણી કરી મામલતદારે, છતાંય હાજર ન રહ્યા. મામલતદાર કચેરીમાંથી રદ કરી નાખ્યો.